બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આણંદ જિલ્લામાં છેલ્લા ચાર કલાકમાં વરસાદ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. આણંદ જિલ્લાના બોરસદ અને આંકલાવ તાલુકામાં સૌથી વધારે વરસાદ નોંધાયો. આણંદના બોરસદમાં માત્ર ચાર કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ વરસતા આખું શહેર પાણીમાં ગરકાવ થયું છે. આ ઉપરાંત આંકલાવ ખાતે બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ભારે વરસાદને પગલે બોરસદ, અલારસા, કોસિંદ્રા, આંકલાવ રોડ તેમજ અલારસા દાવોલ રોડ પર વરસાદી પાણી ભરાતા જોવા મળ્યા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા તંત્ર દ્વારા રાહદારીઓને અવનજવન ન કરવા સૂચના આપી છે. વરસાદી આંકડાની વાત કરીએ તો આણંદ જિલ્લામાં આવેલ આઠ તાલુકામાં સૌપ્રથમ આણંદમાં બસો સાડત્રીસ, તારાપુરમાં ત્રણસો અઢાર, સોજિત્રામાં એકસો સત્યાવીસ, ઉમરેઠમાં એક શૂન્ય એકસો સત્યાવીસ, પેટલાદમાં બસો ને ચોવીસ, ખંભાતમાં બસો નેવું, બોરસદમાં બસો એકતાલીસ તથા આંકલાવમાં બસો ને ઓગણીસ એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.